શોભિતભાઈ રે મુંબઈમાં, અને મુંબઈની જે ઓળખ છે એ ભારતના આર્થિક પાટનગરની.
હા,
આવા આપણા આર્થિક પાટનગરની અંદર શબ્દનો મોટો સોદાગર રહે છે, એનું નામ શોભિત દેસાઈ.
વાહ વાહ, thank you. કવિઓએ કમાલ એ કરી છે કે બાદબાકીઓનો ઉત્સવ ઉજવ્યો છે.
ઓહો,
સાહેબ, સરવાળાઓના કે ગુણાકારોના ઉત્સવ ઉજવે ને એ તો બરોબર છે, પણ કવિઓએ બાદબાકીના ઉત્સવ ઉજવ્યા છે કે જે વાત કહેવી છે એ શબ્દમાં સમાય નહીં અને પરિસ્થિતિ વિશે ચૂપ પણ રહી શકાય નહીં.
માની શકાય. વાહ વાહ વાહ,
અમને બધાને, ત્રણ ભાઈઓને, અને એક જ શિખામણ આપેલી કે ઘરમાં રડવાનું, ઘરમાં રડવાનું અને બહાર હસવાનું. જરા થોડું વિચારો કે તરત એમાં ઉણપ નીકળે. અહીં સંતોષ કોને હોય છે પોતાની હાલતમાં?
જય હો, જય હો.